આ બે મહિનાના નહીં, તને આખા વરાના ખાતાના પૈસા.
તમે કયો એમ સાહેબ.
Matter solve, matter solve ભાઈ, matter solve. Hello guys, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનો હજી એક નવા બ્રેન્ડ ન્યુ બ્લોગમાં. રામ રામ બધાને. એ રમવાની રાઈડ નાખે છે, હું એ બ્લોગ બનાવું ને રમવાની રાઈડ નાખે યાર, છોકરા બગડા યાર. તો ગાઈસ, તમે વિચારતા છો કે આવું બધું આઉટફિટ કેમ પહેર્યું અત્યારે? જો એ પછી દેખાડીશ ફૂલ આઉટફિટ. એ છોટો, તું જોઈ લે મને હું કેવો લાગુ. તો કાંઈ નહીં ભાઈ, અત્યારમાં હે ને અમારે જવાનું છે લાડવા ખાવા. આપણે જે ઓલે નતો કહેતો કે ઓલા ઓલા ઓફિસ વાળા ભાઈ હે, એનો છોકરો આવ્યો ને તેની ખુશી ભાઈને જમણવાર રાખ્યો યાર સીજી ફાર્મમાં. એ અમે બધા અહીંયા જમવા જાય છે. ચકલો ચકલો કે હું આવું કે, મેં કીધું તારે આવું તો નાઇટ ડ્રેસમાં ન આવી શક તું, તારે પહેરવા પડે મારા જેવા કપડાં તો જ તું આવી શક અહીંયા. અને આ બે બદમોસને અહીંયા રાખતા જઈએ અમે નિગરાની માટે અમારા ઘરની, કારણ કે બે ત્રણ કરોડ રૂપિયા ઘરમાં પડ્યા જ હોય એમાં, સમજ્યા તમે? હા, તો પછી એક કરોડ રૂપિયો જ રહે. ઓકે, તો કેવું લાગે? આ મારા મમ્મીએ છે ને સીવડાવી દીધો ને મને શર્ટ, કાપડ લઈને, ઈ શર્ટ છે આ, અને પેન્ટ તો જૂનું જ છે, એટલે મસ્ત લાગે આજે મરૂન ને વ્હાઈટ. જોઈ લ્યો. વાહ. ના ના ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો તો મારા પપ્પા આવે પછી હું ને મારા પપ્પા નીકળશું ગાડીમાં, અને મારા મમ્મી, બા અને કાનાના બા એ ત્રણેય રિક્ષામાં વયા ગયા છે. ઓકે, હવે હું ને મારા પપ્પા વહી જાય, ઈ મારા પપ્પા આવે એટલે મેં નીકળશું. Let's go. તું તો હાડા નલ્લો હો. અત્યારના પોરમાં વિન્ઝોમાં પાંચ પાંચ રૂપિયાની ગેમું રમે રોજ. આખો દી બધા વિન્ઝોમાં જ પડ્યા હોય કે પાંચ રૂપિયા આવી જાય, ઓલો રમી જાય, અભિષેક રમ્યો એટલે મારે પૈસા નહીં આવે, ઈ ચાલતું હોય. હાલો ગાઈસ, રિક્ષાનું સર્ક્યુલેશન. એ હું અંદર બેસી જાઉં, ધક્કો મારજો.
હાલ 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 ને માં જુદા હાલ.
હાલ જવા દે.
એ તારો બાપ આમ અહીંયા ઘાલ દે ને બીજા મગજની ક્યાં માં ચોદે મજાક નથી.
આજો માળી હે, માળી જો આ માળી. એ તો આરે હું છે હમણાં માલિક લાખું.
મારો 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 ફેરો કમ્પ્લીટ હે. ચાલો પૈસા લાવો. ગાઈસ, આ શર્ટ હે ને મારા માટે લકી તો હે, કારણ કે આ શર્ટમાં તમારા ભાઈએ લીધી હે ચાર વિકેટ, એ ખાલી ચાર રન દઈને, ઈ ચાર રન ઓલાએ દીધા અને અમે જીતી ગયા યાર. અને આ જોવો ભાઈ, શું હાલે ભાઈ? બંધ સારું ને?
મજામાં.
ભણસ ભણસ કે કેટલામાં ભણસ?
બીજું
વાહ મિત્ર વાહ. હાલે ઓય નાઈન આવ્યો ને તું, બસ રેડી એમ. હાલો ભાઈ, આજ ના આપણું તો એવું જ છે ભાઈ, નાના છોકરાને હરી કરતા રહી ને મોજ કરતા રહી ભાઈ. હવે નવી ઇનિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે, દેખાય ને મિત્ર? લે ભાઈ તું દેખાઈ ગયો. કાકા સેડા વાળો નાક ભર્યો, ધોઈ આવજામાં કરે.
આ જસ્ટ કિડિંગ ભાઈ, મજાક હાલતી હોય. એ એ જતી કાલુ. ઓહો હો ભાઈ ભાઈ, ચાલીસ ડિગ્રી તાપમાનમાં તમારો ભાઈ નીકળી ગયો ભર બપોરે. ક્યાં તો કે ભાઈ ગુજ્જુભાઈ, પણ આપણો ઓલા ગુજ્જુભાઈ નથી, ગુજ્જુભાઈ વાઇન્સ, સોરી વિન્સ, એને અહીંયા જવાનું છે. રીલ શૂટ કરવાની છે બે ત્રણ, મારે શૂટ કરવાની છે, એને શૂટ કરવાની છે. સવારનો પ્લાન થતો હતો કે આટલા વાગે આવશો, આટલા વાગે આવશો, પણ ચાર વાગી ગયા ફાઇનલી, અને ચાર વાગે અમે નીકળી. જો જેન્યુઅનલી વાત કહું, એક જેન્યુઅનલી ધુલા ધુલાની હું ક્યારની વાત જોઉં, એને મેં ત્રણ વાગ્યાનો ફોન કર્યો કે ભાઈ જવાનું છે એમાં, તો હજી નાઈને તૈયાર નથી થયો. હજી ક્રંચિક્સ લેવી ને ઓલું લેવું ને ઓલું લેવું. ઓલા ગુજ્જુભાઈના બિચારાના યાર બે ત્રણ ફોન આવી ગયા, એ કે આવો આવો. મેં કીધું હવે ફાઇનલી ભાઈ ફીટ ચાર વાગે અમે નીકળી છીએ. વાહે ક્લાઉડ્સ જોઈ લ્યો તમે, તમારા ભાઈને મસ્ત લાગતો હશે ક્લાઉડ્સ. હા, અને એક તો ભાઈ તો કોઈ કચરા પેટી રાખી ગયું હતી, વાઈસ આવે કોઈ, માં કસમ. હાલો હાલો નીકળીએ, બાકી હજી મોડું થઈ જાય, પછી ત્યાં જઈને કરીએ બ્લોગ સ્ટાર્ટ ફરીથી. ગાઈસ અહીંયા વિનુભાઈની દુકાને હું કયું નો રેડી થઈને અહીંયા ઊભો હું, હજી આવ્યો નથી. ગાઈસ હું તો દિલથી કહું, આટલો વેઠ ને મેં કોઈ દે કોઈને નહીં કરાવ્યો હોય. કેવી સ્પીડમાં ગઈ, ધીમી હાંકતા હોય તો ગાડી એને ગઈ પછી એક્સિડન્ટ થાય.
કે તો ગાડી થોડાક ધીમી કે તો
ઓ ટેટ ખોલો, હાલો હવે આ ક્યાં રોડ વચારે અમને લઈ જાઓ તમે યાર. ગાઈસ અત્યારે વિજયભાઈ અમારા બ્લોગમાં તમે પહેલી વાર આવો હો યાર.
વાહ વાહ, thank you યાર, તે મને તારા બ્લોગમાં લીધો.
અરે એમ નહીં, હવે અમારો બ્લોગ ધન્ય થઈ ગયો.
હા, વાહ વાહ વાહ, thank you. તારા બ્લોગ થી મને કોક ઓળખ, આપણને કોઈ ઓળખતું તો છે નહીં.
શેર
હેંગો
બગસરા.
બગરાનું નથી આ. હાલે
હાલો સીન સ્ટાર્ટ. થઈ પૈસો જો હમણાં જ એટીએમ માંથી વિડ્રો કર્યો. આમાં ક્યાં બસો નોટ નાખી? હા હા રેડી. લ્યો ભાઈ, લ્યો ભાઈ, મારું બિલ બાકી એ લઈ લ્યો.
છોટી મર દવા તારી.
વિજયભાઈ,
લે ભાઈ ફોકસ.
હાલો લાસ્ટ ટેક હો. હવે આમ હવે કોઈ ખોટી લપ ના કર.
બાથરૂમ થઈ ગયું.
હા યાર, આ બે મહિનાના નહીં, તને આખા વરાના ખાતાના પૈસા આપી દીધા. હવે વરાદી સુધી મારી પાસે પૈસા નો માંગતો. અને અમારા મહેમાન છે ને એને વીસ માવા પાર્સલ કરી દે અત્યારે, સમજો તું. રેડી, હાલો પરફેક્ટ ટેક હોય આ.
હાલો ભાઈ, દુકાન વાળા ભાઈ બાદનો સોલ થઈ ગયો મારું, પૈસા દઈ દીધા ફૂલ.
પૂરો એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હજી રાખો. આનો આનો સીન લેવાના બાકી નથી.
હાલો રેડી, પૈસા દઈ દીધા ફૂલ આમ ફૂલ. લે ભાઈ, માગતા નહીં હવે વરદી સુધી.
તમે કયો એમ સાહેબ.
બસ. ઓહો કેટલા વાગી ગયા એલા?
સાત સાત વાગી ગયા ને હવે ભાગી અમે ઘરે. હજી વ્લોગ એમ એડિટ નથી કર્યો. અમે આ કયું video જ ઉતારતા હતા, નકર રીલો જ ઉતારતા હતા.
મોકલવો એને ઓલી નોટ તારી પાસે.
એક બે રીલ મારી ઉતારી, એક ગુજ્જુભાઈ, એક આ વિજયભાઈ. રામ રામ, રામ રામજી, રામ રામજી, રામ રામજી.
રામ રામ રામ.
તમે શું નામ હે?
મારી ચેનલ ને ફોલો કરજો. મારી ચેનલ
ચેનલ ફોલો કે દીધી થવા માંડી?
મારે ફોલો કરાવવી હોય ને
ચેનલ ફોલો થાય યાર, સબસ્ક્રાઇબ થાય યાર. હું
એ આ હા લેવો. ઓલો બોલાવે.
બે મિનિટ.
બે મિનિટ કીધું એને. બે મિનિટ એટલે સમજો ને બે એ તો ખબર નહીં.
એની ગર્લફ્રેન્ડ હારે વાત કરે છે, એની ગર્લફ્રેન્ડ હારે વાત કરે ગાઈઝ. એની ગર્લફ્રેન્ડ રિવીલ કરી દઉં,
મિસ ને રિવીલ કરી દે ભૈયા.
એની મિસ ને રિવીલ કરી દેવી છે આપણે, એની મિસ ને રિવીલ કરી દેવી છે ગુજ્જુ વાઇન્સ ભાઈ ની.
હે હોય તો કર ને, હોય તો કર ને.
બસ ને, કાંઈ વાંધો નહીં યાર.
નો ઝરવાણું જરીક વારે, જરીક વારે નો ઝરવાણું.
ઈ ઈ નથી દેખાતું તમ તારે. વન એક્સ માં video ઉતરે. લે ભાઈ, વન ચેત વન રા. વિજયભાઈ આમાં ઊભા હે, રિક્ષા ગોતે
લે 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 લે.
જોયું. અને હવે ભાઈ જો ભાઈ, શું કહેવાય, ભાઈચારા ઓન ટોપ, ભાઈચારા ઓન ટોપ.
રાઈટી ભીડે.
ભાઈ કાંઈ વાંધો નહીં.
હવે આપણે આ ફટાકડો ફોડ દઈએ. આ ફટાકડો ઉઠશે જો,
હાલો ભાઈ, હમણાં બેસે બેસે કે નહીં વિજયભાઈ? જોઈ હાલ તો બેસે કે નહીં?
આ ફટાકડો ઉડાડી.
એમાં શું થાય, મસ્તી, ઓલા શું કહેવાય, ગુજુ મસ્તી કરતા હતો કે નહીં મૂકી જાવ કે, વિજયભાઈ કે કાંઈ નહીં, કે નો કાંઈ. મેટર સોલ્વ થઈ ગયું ભાઈ, મેટર સોલ્વ થઈ ગયું. જો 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 જો, એ એ આ પીઠ ઠપ ઠપ આવી. વાહ, હાલો આપણે અહીંયા રૂબરૂ જાય. હાલો હાલો ભાઈ, આપણે આપણી ગાડી લઈએ અને ભાગીએ. આજનો દી તો ભાઈ રહ્યો મસ્ત, પણ કમર બહુ દુખે યાર, બહુ કમર દુખે. જો અત્યારે ફૂલ દુખે જ છે, પણ એનર્જી લેવલ તમારા ભાઈનો થોડું હાઈ છે ને, એટલે દુખવામાં. આ ઓ તું તો હાડા આખો દી પૈસાનું જ કરતો હોય, પચાસ રૂપિયા કેમ કમાવા. હાલો ભાઈ, વાહ હજી વાહ મેટર હાલે જાય. હાલો વિજયભાઈ, દઈ જાઓ તમે યાર, તમે અમારા ભાઈ છો યાર.
કેમ છો મોટા ભાઈ?
ભાઈચારા ઓન ટોપ.
ક્યાં હતા તમે અત્યાર સુધી?
જહાં મેટર બડે હોતા હૈ વહાં હમ ખડે નહીં હોતે.
હમ ખડે હોતે હૈ લેકિન ભાગને મેં.
તમારે પર પાંચ મિનિટ આમ અત્યારે આપણે પૈસા લઈને વહી દેવું દઈ જાઓ, કાપી નાખ.
હે મારે મારે બંધ તો કેવી એ યાર.
હા,
એ હા મોટી બાગ આપણે જાવું માં આ પિક્ચર જોવા આવું.
મેટર સોલ્વ, મેટર સોલ્વ ભાઈ, મેટર સોલ્વ.
કેનું
જાટ
હા,
જાત કેનું હે?
મારા
કટ કટ કટ.
આ કા બેઠો
આવું
હાલો ભાઈ, લે ભાઈ, શેષ બોલો.
તો તું મૂકે તો મારે ખોટું હતું.
તો હું.
કેટલી માથા ગોઈટું હે.
હાલો ભાઈ, રામ રામ ડાયરા ને.
ભાઈ, હવે આપણે હપ્તાના પૈસા લેતા આવ્યા.